જે ચેસ કેરમ રમતું હોય છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય કોઈ નહિ રમતું બધાના પત્તા જ રમવા આ છે દરિયાપુર નું મનપસંદ જીમખાના કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમખાનામાં અંદર જે ગેમો રમે એ રમવામાં આવે છે પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે ચીપો કાકા દરિયાપુર મનપસંદ જીમખાના જ્યાં અનેકવાર રેડ પડી ચુકી છે છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામી રહ્યું છે દરિયાપુર પોલીસ આગળ કોઈ પણ પગલા લેવા તૈયાર નથી હું આ જગ્યા નો માલિક છું આ જગ્યા નું હું માલિક છું અને અહિયાં આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી केन्द्रेसी <laughs> आज આ દરિયાપુર જીમ કાના ત્રીજો માળ કે ત્રીજો માળ બી જુગારી ખચાખ ભરેલો છે ચાલો જુગાર આયા કાકા આ જગ્યા નો માલિક હું છું અહિયાં કોઈ જગ્યા એ મેં જુગાર રમવાની પરમિશન નહીં આલેલી હો અને આ બધું કોની દયા ચાલી રહ્યું છે નામ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આવ્યા જોઈ ને આગળ નીચે ચાલુ જ છે આ બધી જુઓ પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર અમે અહીંયા અંદર આયા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે

કોઈ ખેલી ના જોઈએ હું માલિક છું માલિક છે ને કોણ નથી જેટલું તારું છે ને એટલું જ મારું છે